કેમ ત્યાં તો તો જો આ તેલનો ઘાણો છે, દેખાય ને?
લહણ વાવવાનું, આ કેરામ ડુંગળી.
આ લહણ વાવવાનું છે. બનાવે છે માં. અત્યારે રોટલી હાલ લાગે એટલે બનાવી.
ગરમ બટેકાનું શાક ને ગરમ ગરમ રોટલી, મજા આવે.
હમ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં તે છો તો અમે મજામાં જ છીએ. તો આજનો વિડીયો ચાલુ કરતા પહેલાં જય માતાજી, જય મા મોગલ. કેમ તો આજ તમે આ વાડી આવીને ટાટિંગ બનાવ્યું છે. કેમ તો અમે જોવામાં ગયા હતા કાવા અમે આવ્યા કેવી છે, મસ્ત ની પડી ને. કેમ તે આપણે ઘરે નહોતું બનાવ્યું આજ, એટલે અહીંયા બનાવી નાખ્યું. જો આ બધું લોકેશન કેવું છે, મસ્ત છે ને? કેમ ત્યાં તો સીસી કેમેરા વાળી વાડી છે હો. હા, કેમેરો તમને નહીં દેખાતો હોય, આગો પડે એટલે. જો આ ધાબણ કોરે દેખાય, સીસી કેમેરો છે. વાડીમાં કેમ તે મશીનો ને એવું છે એટલે સીસી કેમેરા રાખવા જ પડે ને. જો આંબો છે, ગાડું પીડ્યું, પ્રાણ કેટલા બધા આવી ગયેલા છે આમાં. જો આ છે સીસી કેમેરા વાળી છે ને વાડી. સારું હાલો, અંદર કેવા મશીન છે એ તમને દેખાડી દઈશું, તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો આ તેલનો ઘાણો છે, દેખાય ને? જો અહીંયા તેલ મળે, લસણ ને બધું, ડુંગળી ને બધું તેલનો ઘાણો છે. કેમ તે કાળુભાઈનો છે હો. જો આ લસણ છે. જો આમાં તેલ ને બધું નીકળે હો. વાવ, જો પક્કો કેવો ફરે માથે. જો અહીંયા ઓરવાનું છે, આમાં સડે તેલ. તો જો અહીં કંઈક નીકળતું છે, તો કઈ ખબર નહીં. માટે જો આવી છે, આમાં મારી પોતરા નીકળતા લાગે. જો તેલ લેવું હોય એને જરૂર મુલાકાત કરજો હો. કેમ તે તેલનો ઘણો જ આપણે અહીંયા છે એટલે. કાજી તમે શું હારવા બીજા
ખાતર
એ કેમ અંદર નાખવા બીજા ખાતર
કાંઈ લાગે બેહુનો નીરાવશે.
એવું છે? કેમ તે માટે જો એ નાખવો પડે અંદર, કેમ તે પલ્લી જાય ને તો ચોમાસું બેઠે એટલે તો ઘાણો કેટલો મસ્ત છે કારગુ.
તેલ લેવું આવજો ભાઈ.
જો જીજુ કહે છે તેલ લેવું હોય તો જરૂર મુલાકાત કરજો. કેમ તે લસણ તો શું કરે કઈ ખબર નથી, એવું છે. હારું હાલો બાય, શું કરે દેખાડ દેવી. હા એટલે મમ્મી આ શું હારવાની છે અહીંયા? જો આ કેવી બધી હારે છે. કેમ તે આપણે તો ઘાણો રહ્યો એટલે તો બેન બોલે તેલ કાઢે એટલે તો ફોતરા બધા ઉડી જાય, એ બધા અંદર નાખે છે. કાજી જો
પેલા પથરાય પથરાય આમ પથરાય.
જો જો કેવું કરે છે. હા કા નામ શું છે? આપણે નામ તો દીધું નથી.
બાર બોડી હોય છે, જાવ દેખાડી આવો.
ક્યાં છે?
બાર પાસે.
બહાર છે?
હા
તો એ તો કઈ જોયું ને હો.
જોઈ લ્યો જાવ.
ભાઈ ભાઈ છોડતા.
આ ઘા નામ શું છે? હવે હાલો મને તો ઘા નામ તો કઈ આવડતું નથી, પણ કંઈક બોર્ડ હશે તમને દેખાડી દેવી એટલે વાંચી લેજો. જો આવડું હશે. ચાલો તાવડી ઘંટી બ્લોકમાં રહેજો. કેમ તો દેખાડી દીધું છે. હવે આની પછી શું કામ કર્યું તમને દેખાડશું.
તો જો મિત્રો, આ બધું અમારે તો કેવું ધાબુ ભીડવાનું છે ને, તો કેરા કરી કરીને બધું ગોઠવી દીધેલું છે. હજી આમાં કાલે તળિયું ભીડવાનું છે, એટલે જો આવી રીતનું બધું કરી નાખ્યું. પાણી ભરી દે એટલે બેસી જાય ને. અને આ સડાવેલી છે નળિયાની લાઈન કરી નાખી, કેમ કે પાણીની વાસટ ને એવું ન આવે ને, શેડ બનાવેલો છે.
આ આ કેરામાં લહણ વાવવાનું, આ કેરામાં ડુંગળી, ઓલામાં કોથમરી, આમાં કોથમરી.
આ કેરામ લહણ વાવવાનું છે, આ કેરામ ડુંગળી, ઓલામ કોથમરી. કોથમરી તો વાવવી જ પડે, ખબર છે કેમ કે અમારે કોથમરી તો બહુ જ. તમે ફુકવણીનો વીડિયો જોયો હશે, જોયો ને? અહીંયા અમારે શું કરે છે મુનાક્કા?
હા, સાંજે કામ ચાલુ હે,
સાંધણ કામ એ કેવું કડિયા કામ એમ છો?
કડિયા કામ ચાલુ.
કડિયા કામ કરે છે અમારું મુનાક્કા, એટલે કે છે સાંધણ કામ. એટલે જો આ માલ છે બધું, આવી રીતનું બધું કનેરી પતરાને એવું સડાવે કે નહીં એટલે કનેરી હેઠે થઈ જાય એટલે સાંધવી પડે.
આ બહાર આવ્યું જરા.
અમારે તો કનેરી કે, તમારે શું કે કમેન્ટ કરીને કહેજો. અમે તો કનેરી કે કાકા કનેરી કે.
આપણે શું કહે કાજલ?
હા, મને તો મને નહીં ખબર,
અને અમારે જો અહીંયા ફાકીની બબ્બા હાટી હાલે છે,
ઓલો હતો દસ્તો, આ આખું લોકો બેસતો પેલા માવું જોઈએ. આપણે શું કહેવી?
દસ્તો મારવાનો છે. અમે તો કનેરી કે.
મને જ ન ખબર હું કહેવાય એમ પણ એને
તો માવો ખાઈ લીધો ને એટલે હો, એટલે એમ કે છે. સારું, તો અહીંયા બધું મુના કાકાએ જો અમને બગાડી દીધા માલમાં.
મમ્મી, અમે અંદર જાવી.
નહીં, આવી રીતના કેરા કરી નાખેલા છે અને આવડા બધા પતરા સડી ગયેલા છે.
થેલી લેવી.
પતરાનો વિડીયો ઘણો લેવો હતો પણ લેવાનો નહોતો એટલે આજ અમે લઈ લીધો. કેરામાં બીક લાગે ફૂટી જવાની, કેમ કે ગારો છે, ગારો છે ને એટલે. જો આવી રીતનું શેડ બનાવી નાખેલું છે. દી છે એટલે બહુ દેખાય તો નહીં. અને આવી રીતના કેરાને એવું કર્યું, કેમ કે કાલે કોબુ ભીડ દેવાનું હોય એટલે આગું પલાળી દઈએ તો બે તળિયું બેસી જાય ને એટલે, નકર તો નહોતું કરવાનું. સારું, તો વિડીયોમાં બિના રહેજો. અમારા બનાવે છે માલ.
મને નહીં આવડતા તો તારા પપ્પાનો બનાવે.
કોનો બનાવેલો છે? પપ્પાનો.
હા,
પાછા બેન એમ કે મેં બનાવ્યો એમ કા કાજલ
તગારો હતો ઈ.
સાંધી પડે ને એટલે તો આવી રીતનું બધું સંતર કામ ચાલુ છે. એ તો તમે જોઈ દેશે અમારા મુનાભાઈ ઘડિયા
હા હા હો.
સારું, તો વીડિયો બના રહેજો. હાલો, તો સંધ્યા ટાણું થઈ ગયું છે, તો અમે અહીંયા વી આવેલા છીએ રસોઈ બનાવવા. અમારા દકુબેનની બનાવે છે રોટલી. શું બનાવો દકુ?
તાજી તાજી ગરમ ગરમ રોટલી.
રોટલી બનાવો છો? આશુબેન વણે છે.
વણે છે.
અમારા આશુબેન વણે છે ને દકુબેન છેડો છે, કેમ કે રોટલી બળી જાય. આપણે એકલા મૂકી રહીએ એટલે બેને રહેવું પડે, રહેવું પડે ને. હા, નગર બળી જાય. બટેકાની શાક રોટલી હાલ લાગે એટલે બનાવી.
ગરમ બટેકાનું શાક ને ગરમ ગરમ રોટલી, મજા આવે.
હમ જામો પડતો હશે ને બટેકાની શાક રોટલી ખાવાની તો કા
આ બહુ મજા આવે. ભાવે છે ને? કોને ના ભાવે તો કોમેન્ટ કરજો.
બધાને ભાવતી જ હોય એમાં ના હું તને તને ભાવે એમ બધાને ભાવતી જ હોય ને.
મને તો બહુ ભાવે.
અમુકને રોટલો ભાવે, અમુકને રોટલી ભાવે, એવું હોય ને બધું કા ભાઈ, એવું જ હોય.
મને બે વસ્તુ ભાવે.
હા, તો સારું, તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો હાલો બધા વાળું કરવા.
મને તો બધી વસ્તુ ભાવે.
તો અમારી વિડીયોના એન્ડ કરીશી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.